રામ રામ, કેમ છો બધા? સ્વાગત છે નવા વ્લોગમાં. સવારના 8:45 જેવું થયું હે અને 2-3 દિવસથી અમારે હમણાં ઓલું બેડનું ગાર ઢાંકવાનું ની કામ હાલતું હતું. આજ હવે હે ને કેમ વાડીએ નથી જવું. આજે અમે બધા માં સિવાયના બીજા બધા અમે હે ને જાય હે હપ્તા સાંભળવા. હપ્તામાં જવું હોય, હપ્તા હે ભોગા તે માં હમણાં હે ને કાલ લઈને ઉલેદી જઈએ એવા, એટલે એ નથી આવતા. આજે એ રહી હે ઘેર. અમે તો કઈ હે તમે હાલો બીજી વાર તક ના માર નથી આવું.
હું જઈ આવી, એક દી સાંભળી આવી, હવે આજ તમે બધા સાંભળી આવો.
હા ભલે ને સાંભળી આવ્યો તો અમે કઈ હે હાલો ને સાંભળી આવ્યો તો બીજી વાર, પણ ના કે મારે નથી આવવું. એ ઉલેદી કાકાની ગાડી ગઈ હતી એના પેલા જઈ આવ્યા, એટલે મારે નથી આવવું, તમે બધા જાઓ. જો કે એક જણાને તો ઘેર તો રહેવું પડે, માલઢોર હોય એટલે માં નથી આવતા, બાકી અમે બધા જાય હે.
જય શ્રી કૃષ્ણ. હું માટે તૈયાર થઈ ગયા હે.
જય શ્રી કૃષ્ણ. હાલો, સવારે તો કંઈ એવું પરિયાણ નહોતું, પણ ઓસિકતા પરિયાણ થઈ ગયું, હુકમ થઈ ગયો ભાગવત ભગવાનનો. એ સાંભળવા જાય, ઘડીક દર્શન કરી આવી. જાજી વાર્તા નહીં રહે, જરીક વાર દર્શન કરીને આવતા રહે. હું બાપુને જવાનું મન હતું, પછી હું કે હાલો તો બધા ભેગા જાય.
હાલો આપણે હે ને બેહી તા ગયા હે.
બેન તો અહીંથી જ ગાડી બારી નથી ત્યાંથી જ બેસી ગઈ ને.
હું તો અહીંથી હા, અટાણે બેહી ગઈ ને બાપુ ગાડી કાઢે બહાર.
ડોબા ટ્રાફિક કરી ગયા
હા, એ તો કેમ પીડાઈ જાય હેઠા હે એવાણા હે કે છે નહીં કોઈ.
આડા પડ્યા એટલે છે નહીં કોઈ.
એવાણા હે તમે
હાલો પૂગી આવ્યા જો આપણે. અહીંથી દેખાડીએ બધા અંદર બોલવા દેખાતું નથી, પણ અંદર જઈને તો ખબર પડે.
હમણાં 2 દી મોર આવ્યા હતા, કાલ નહીં ઉડે. ગળદી એ ઘણી થઈ ગયા હે. આ છે ને રામ જન્મ છે, પછી કૃષ્ણ જન્મ છે, એટલે ગળદી ઘણી થઈ ગયા હે. નંદ ભાઈ હોય તેથી ગળદી હોય જ.
કઈ હે માં એ બધું
બપોર પછી રામનો જન્મ કદાચ બપોર પેલા હોય, બપોરે કૃષ્ણનો જન્મ ત્યાં બપોર પછી.
ગેટ તો જો બાપુ, ગેટ ગેટ ગેટ.
આ સાઈડમાંથી એવી ફરિયાદ હતી કે બહેનો તમને પાછળ ઘણી ગામની બહેનો, થોડી ઘણી મહેમાનની બહેનો અને થોડી તકલીફ પડતી હશે, એમાં અમે ના નથી કહેતા, પણ થોડી પાછળ તકલીફ દર્શન ના થતા હોય એ જરૂરી છે. એમાં ભાઈ આતલિયા, ગેલુભાઈ આતલિયા, તારાભાઈ કંડોરિયા, ભીમસિંહભાઈ ભાટિયા, ગોગનભાઈ કરંગિયા, કરશનભાઈ કરમુર, રામસિંહભાઈ કંડોરિયા, ખીમાભાઈ કંડોરિયા, ભીમસિંહભાઈ ગોજિયા, ભાયાભાઈ કોટા, જગાભાઈ કરમુર, માલકીભાઈ ભાદરકા, મુનાભાઈ લગારિયા.
શિરોદેન વૃતમ શ્રીમાન યોજનાયુતમોશ્રિતઃ. નહીં વિવેક ચૂકવો નહીં. શ્રદ્ધા અને ભક્તિ જીવનમાંથી જાવી ન જોઈએ. એનું સન્માન કરવું, વિનય વિવેકથી એના જીવનને નિરખવું. ગજેન્દ્ર આખ્યાન દ્વારા આપણને આ સમજાય છે. ઓમ નમો નમઃ પુરાણ પુરુષોત્તમાય નમો નમઃ. હવે પ્રશ્ન કે બલિ રાજા એવું બધું બળવાન કેમ બન્યું?
અહીં જો નાસ્તાની કેન્ટીન છે.
જન્મ લેનાર દત્ત ભગવાન. ઇન્દ્ર, તને સ્વર્ગનું અભિમાન છે, જા દૈત્યો આવી અને તારું સ્વર્ગ જીતી લે. દુર્વાસાના શાપના કારણે ઇન્દ્ર એકદમ નીચે ઉતરો, ક્ષમા માગી. ત્યાર પછી એક નાનું ચરિત્ર છે સત્યવ્રત રાજાને. પ્રલય કાળ 7 દિવસનો હતો, 11 તો થઈ ગયા છે, 12 વાગે આપણે રામ જન્મ કરવાનો છે. વાસુદેવાય શ્રી કૃષ્ણાય ગોવિંદાય નમો નમઃ. પુરાણ પુરુષોત્તમાય નમો નમઃ.
તિથિ મધુ માસ પુનીત શુકલ પક્ષ અભિજીત હરિપ્રીત.
રામ ભગવાન જન્મ થયો જો હવે.
એ રસ્તામાં રોકોમાં, જલ્દી આવો.
બધાય તાળીઓથી વધાવો, આમ ન લે. હા, એમ બધાય ઊંચા હાથ કરો આજે રામ ભગવાનનો. હા, વાહ. આથી વિશેષ શું હોય આપણા માટે ભાઈ? આપણાથી કદાચ અયોધ્યા ના પહોંચાય, પણ આજે સાક્ષાત, હા, એમ વાતાવરણ એટલું બધું મંત્રમુગ્ધ થઈ જાય.
આરતી તૈયાર કરજો. પૂજન કરવા માટે એક જ જોડી આવી જાઓ, બાકીના હાથ અડાડી રાખજો એક બાજુ. એક જ જણો પૂજન કરવા માટે આવી જાવ, એક જોડી.
હાલો, રામ ભગવાન નો જન્મ થઈ ગયો.
રામ જન્મ થઈ ગયો હે અને હવે પ્રસાદી લઈ લે. મારે રામનવમી છે પણ ફરારની વ્યવસ્થા છે, તે પ્રસાદી લઈ લઈ અને બેનને ખાવાનું છે ને મારે ફરાર છે, તે જરીક પ્રસાદી લઈ લઈ.
હા,
અને રામ જન્મ નામી જોયો આખડી. આનો કયો ફોન આવતો હતો કે પ્રસાદી લઈ આવો, તો આમ કઈ રામ જન્મ થઈ જાય પછી જ પ્રસાદી લેવા જાવ.
બાપુ આવી ગયા છે સબસ્ક્રાઈબર બધા ભેગા લઈને.
આજનો દિવસ અતિ પવિત્ર દિવસ. આમ તો દિવસ બધાએ પણ કથામાં આવ્યા પછી આજે બે જન્મ ઉત્સવ ઉજવવાના હોય, શ્રી રામચંદ્ર ભગવાનનો અને આપણા લાલાનો.
એ ભાઈ, આ બધા છોકરા છે ને અમારા સબસ્ક્રાઇબર છે અને કયું ના કે ભાઈ બ્લોગ લ્યો ને, મેં ફોન હે ને બેન આગળ છે.
આપ નિમિત્તે પધારેલ બધા મહેમાનોનો હું વરવરિયા પરિવાર તરફથી આપનું સ્વાગત કરું છું.
હાલો, તમારે કોઈને કઈ કેવું હોય તો કહી દો. હાલો, કંઈક બોલી દો, રામ રામ આટલું તો કહી દો.
બહેનોને, માતાઓને શાંતિ રાખવા માટેની અપીલ કરું છું.
હા, એ હરખું આમાં વિડીયામાં
રામ રામ કહી દો.
પરબતભાઈના અને વરરાજા પરિવારના મહેમાનો એટલા બધા હોય કે કોઈ રૂબરૂ ન મળી શકે, એટલે
એ બિચારા કયું ના કહે કે વ્લોગમાં લ્યો ને, મેં ફોન પલક આગળ છે, આપણે બહાર જાવું ને તો વ્લોગમાં લઈ લેવું. કાલ આવી જાય વ્લોગ, જોજો બધા.
એ ગાડીથી જાવું કે?
અહીંથી સ્ટેજ ઉપરથી આપ સૌને અમે
હા હા, ગાડી.
હા, તો
બધા ભેગા નથી થયા, તો અમને કોઈ માનતો બને
મધુબેન ને.
હાલો, અમે એને પ્રસાદી લઈ લીધી છે.
ત્યાં સુધી બે હાથ જોડી અને નમ્ર વિનંતી છે કે તમે
વાગ્યા કેટલા ખબર? 12:30 વાગ્યા અને વ્લોગની જિમ્મેદારી આજ બધી બેનની હતી, બેન ને બનાવવાનો હતો.
પાછું કઈ સંભળાય નહીં, અવળો બોલતા હોય એ બધું આવે અંદર, પણ કઈ સંભળાય જ નહીં.
વધારે સંખ્યામાં બીજી અધર બહેનો અહીં આવવા માટેના બહુ પ્રયત્ન ન કરો, જેથી કરી અને અમારી વ્યવસ્થા જ્યારે નંદમય
હા, એ કંઈક તો સાંભળો તો છોકરા હજી ઊભા.
એ પછી વિડીયો વાતું કરજો એમ કહું.
થશે ત્યારે ખોટી હાંકળ ન થાય.
તમે પલક જાઓ ગાડીએ ઠંડી કરો, હું
અને કોઈને પણ
હા હા, હાલો, હવે અમારે એમ સગાવાલામાં ચા પાણી
ગાડી આવી.
રેલિંગની અંદર આવવાનું નથી.
પીવા જાવ. બાકી જો જમણવાર બધું હાલે છે, બાકી પલક એ બધું દેખાડ્યું હોય આમાં. હાલો, બાય બાય.
એટલું આજે ખાસ
જ્યાં એ બધું હે ને પાર્કિંગ હે.
જમવા માટે જાય.
આપણી ગાડી ક્યાં ગઈ?
એ
હા, ઓલી યુટિલિટી આગળ હે.
હા, બાકી એ તો બધું બેને દેખાડ્યું.
અને
આજ બ્લોગ બેનને જ બનાવવાનો હતો. અમે જરાક બધું જોવા હતા. હાલો હવે.
મારે આવી હપ્તા કરવી.
હા, મારે એક કોઈ અહીંયા હે, પછી બીજા હગાવાલા હે, બાપુ મામાનું ગામ છે, ભોગાજ છે ને એ. એટલે હમણાં ક્યાંક જાઉં, ચા પીવા જા. હવે બધે વરસાદી લઈ લીધી છે અને આજે રામનવમી છે એટલે બધાને રામનવમીની હાર્દિક શુભકામના. અને આપણે રામજન્મ હતો આગળ, પણ હવે ભગવાન છે હવે આપણે હવે કેટલી વાર રહી બાકી ભગવાન રામના દર્શન આપણે કર્યા, એ તો બેને દેખાડ્યું દેખાડ્યું અને તમે તો દર્શન કર્યા. બાકી હવે જોઈ કેટલી વાર અમે રહી. હા, આપણે જો બારો બાર રસ્તો.
હા હા, બરોબર.
આપણે અમારે હગા હે ને એની વાડીએ ચા પીવા જવું હે,
હમ હમ
પડતે જાય રસ્તો.
અહીંયા હપ્તા ગાય, અહીંયા બધું ખાવાનું.
મસ્ત સગવડ છે હો બધી.
ફરાર હોત બધું.
બધું આજ રામનવમી છે ને, ભાઈ દીવો એને બધાને ફરાર
હમ.
આવું હોય ખાવાનું.
હાલો,
કરવારિયા કુટુંબ દ્વારા શ્રીમદ ભાગવત સપ્તાહનું સરસ રીતે આયોજન કરેલું, જેમાં આજે ત્રીજો દિવસ, ચોથો દિવસ.
કેટલા 4:30 થયા, 4:30 ની માથે થયું. હવે આપણે જાવું ઘેર. નંદભાઈ તો ના જોયો, હવે ઝટ ઘેર પૂગી જાય.
નંદભાઈઓ હે ને મોડું બહુ થઈ જાય.
સૌથી પહેલા ગરવારિયા કુટુંબ અને સમગ્ર ભોગાત ગામના આહિર જ્ઞાતિના વડીલો, જ્ઞાતિ ભાઈઓ
નંદભાઈ સુધી રહેવું તો એટલે પછી આરા કહી દીધું નંદભાઈઓ હવે કઈ જે ફોનમાં જોઈ લે.
હા, ઘેર જઈને જોઈ લે. હાલો, હવે જાય ઘેર.
અને એમની પાસે હું ખુદ.
હાલો, બધા ગાડીમાં બેસી ગયા. હાઈ, હાલો હવે જાઉં.
20,000 22 20.
હા, કેવાનો હિસાબ કરો હો?
હું તો મારો હિસાબ કરું.
તમારો હિસાબ કરો. હાલો તો હાલો હવે. હાલો, હપ્તામાંથી નીકળી ગયા. જો અંજી ખડિયા પૂગી આવ્યા અને ગોલો ખાવો મારે.
બેન ને ખાવો હે હવે ગોલો.
હા,
ત્યારે જો કોક યુટિલિટી વાળો લઈને જાય.
હાલો તો.
હાલો, બેન ને હે ને જરા ગોલો ખવડાવી દો, પછી જાય તમે.
હા,
અમે હે ને ભાટીએ રસ પીવા ઉભા રહ્યા હતા. બેન ને રસ નતો પીવો કે ઓલેનો હેડીનો કે મારે ખાવો ગોલો. મેં કીધું તો હાલો ગોલો ખા. અહીંયા કે મેળ ના આવ્યો, પછી અંજીયા કરી ખબર.
ખાવા તો પડે પછી ગમે ત્યાં. મેં આજે ને ગોલાનો વિડીયો જોઈ લીધો.
હા, હે
ગોલાનો વિડીયો જોયો હતો ને તો એનું વહાણ આવશે.
ઓહણ આવી ગયું. હવે હું બધું લઈ ગાડીમાં ખાતી આવી કા.
હા,
હાલો, હપ્તા સાંભળીને આવતા રહ્યા હે. દાદાના વડામાં આવ્યા હે જો એના હે.
અને અમે જાવું ભેં દોવા.
હા, અમારે જવું હે ભેંસ દો અને એના જેવો નાસ્તો લઈ આવ્યા તો એ કરે. એનાથી હવે હે ને ટૂંકમાં કેરા ને એવું પોચું પોચું હોય ને એ ખવાય. કેરા ખાય છે, નાસ્તો કરે બધા. અમારે હવે દોવાની છે ભેં, એટલે મારે દોવાની નથી હો, આને દોવાની છે. મારે ખાલી આડું જ ઉભવાનું હોય. અને ટીલું આજે વાટ જતું હે. ટીલું અમે હતા નહીં ને આજે આખો દી. હે ટીલો ટીલો જો ટીલો બેઠું બેન જોઈ તું જાય પછી ઊભું થા. બેન તો લુગડા બદલાવીને કમ્પ્લીટ થઈ ગઈ છે. એ તો આવીને સીધા લુગડા એકવાર બદલાવી ના.
એટલે પૂંછડીને તો આખો હોય જ નહીં, આમાં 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 ચાલુ જ રહીએ. જો નીજે હવે ઠેકડા મારી વૈયા રહી ને એકવાર જઈને પછી વૈયા રહી ને એટલે ઠેકડા થાય. હાલો, ભેં દોરાવી દઉં, પછી ચા પાણી પી.